માં કહેતા મુખ ઉઘડે, માં કહેતા મુખ ઉઘડે ને બાપ કહેતા થાય બંધ. બાપ બપોરે સૂરજ નો, મારી માં પૂનમ કેરો સન, એ છે મારી બ્રહ્માણી માતા.
જય હો, જય હો માં.
આજે દુઃખ વેઠી અને સુખ આપે, ગલીએ ગલીએ એના નામની અમે ગાથા ગાવી માં. અને કે જીવાત્માને અંધશ્રદ્ધામાંથી મારી ભગવતી બહાર લાવ્યા છે.
હા માં.
કેવું તારું ભજન કરું ને કેવા તારા ગુણગાન ગાવા એ મને ખબર નથી માં.
હા માં.
હવે તો માં જગદંબા તો કાનુડા ગોળે ભાન ભૂલવાડી દે હે?
હા. માં, સાચી વાત છે.
પણ હૈયાની હાટડીમાં એક દુઃખ શબ્દ ભર્યો છે, એને ગલીએ ગલીએ અને ગામડે ગામડે લઈને અમે ફરવી છીએ માં.
હા માં.
મુખ જો એનું વાસે ને એનું નામ જ છે માં. તને તાવ આવ્યો છે, તને ટાઈફોઇડ થઈ ગયો છે, તારા શરીરની અંદર શું દર્દ છે એ તો લેબોરેટરી કરી ડોક્ટર એક જાણે માં.
હા માં.
પણ આંખનું આહુડું દુઃખનું છે કે સુખનું એ તો મારી ભેળિયા વાળી.
જય હો, જય હો માં. હા, સાચી વાત છે માં.
માં કે ને બટા કે દીકરાઓ, આજે મારા બહુના ઘરે હું આવી છું, આજે મને પાણી પાય તો પાણી મારા શરીરની અંદર, મારા પ્રાણની અંદર ક્યાં સુધી રહેશે? 3 કલાક વધીને 5 કલાક. તો આજે તમે જગદંબાની ઝૂંપડીએ આવો અને માતા તમને ભાળીને ગાંડી ઘેલી થઈ જાય. હે?
હા માં.
એ ઝરૂખા હેઠે બેઠી તો ગાંડી ઘેલી થાય, પણ આ જીવતી માતાને એક અનેરો આનંદ ઉભરાય માં.
હા માં.
કે આજ મારા સોરુડા, મારી દીકરીઓ, મારા સંતાનો આજ મારી ઝૂંપડીએ આવ્યા છે માં. શું કહેવાનો ભાવાર્થ છે એ સમજજો તમે માં. તો માની ઝૂંપડીએ જ્યારે તમે આવો છો, માં પ્રેમથી તમને પાણી પાય છે, એ પાણી તમારા શરીરની અંદર ક્યાં સુધી ટકે છે માં?
5-10.
5 કલાક કે 7 કલાક.